ધીમે ધીમે હો. મિત્રો, આજે ટ્રેક્ટર યાત્રાનો બીજો દિવસ છે. ધીમે આગજો તમે, હાવ ધીમે, હાવ ધીમે.
હૈયાની વેદના કોને કેવી, સરકાર કઈ સાંભળતી.
અને આ જોવ ખેડૂતોનો ઉત્સાહ, ટ્રેક્ટરોની લાઈન, આ ખેડૂતોની લાઈન ટ્રેક્ટરોની. ચાલો ટ્રેક્ટર યાત્રામાં જોડાવ. આખા સૌરાષ્ટ્રમાં ખેડૂતોની એક જ માંગ, ખેડૂતોનું ધિરાણ પાક દેવું જે છે એ માફ કરવામાં આવે, ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે, ખેડૂતોનો પાક વીમો જે બંધ કરી દેવામાં આવ્યો છે એ ચાલુ કરવામાં આવે. સાથે આજે ટ્રેક્ટર યાત્રાની શરૂઆત કરી છે ત્યારે આપ સૌને વિનંતી છે કે આ ટ્રેક્ટર યાત્રામાં જોડાવ. આ ટ્રેક્ટર યાત્રા તમારા જિલ્લામાંથી જ્યારે પ્રસ્થાન કરે, તમે જોઈ શકો છો કે હજી પહેલું ગામ પણ આવ્યું નથી, અજાબ હવે અમે પહોંચશું ત્યાર પછી આમાં ટ્રેક્ટરોની વધારો દર ગામમાંથી પાંચ દસ પાંચ દસ ટ્રેક્ટરો વધતા જાય છે. એટલે જે જે ગામોમાંથી ટ્રેક્ટર યાત્રા પસાર થવાની હોય એવા તમામ ગામોના ખેડૂત ભાઈઓને વિનંતી છે કે આ ટ્રેક્ટર યાત્રામાં જોડાવ. અને જ્યારે દ્વારકા તેર તારીખે બપોરે બે વાગે દ્વારકા પહોંચે ત્યારે ગુજરાતના ખેડૂતોને વિનંતી છે કે કાળિયા ઠાકોર પાસે આપણે જવાનું હોય, કાળિયા ઠાકોરને આપણે કહેવાનું હોય કે હે કાળિયા ઠાકોર, આ ખેડૂતોની એક જ માંગ છે કે ખેડૂતોનું પાક ધિરાણ માફ થાય, ખેડૂતોનું દેવું માફ થાય. પાક વીમા યોજના જે સરકારે બંધ કરી છે આ યોજના ફરીથી ચાલુ થાય. લઈ લ્યો આગળ, લઈ લ્યો, આ આયાથી જ નાખી દ્યો. આ યોજના ફરીથી ચાલુ થાય એના માટે ગુજરાતનો ખેડૂત, સૌરાષ્ટ્રનો ખેડૂત અત્યારે એકી સુરે એકી અવાજે એકી જ માંગ કરે છે કે ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે, ખેડૂતોનું પાક ધિરાણ માફ કરવામાં આવે. એના સિવાય બીજી કોઈ વાત નહીં. પાક ધિરાણથી નીચે કંઈ જોઈએ જ નહીં. આ રીતે જ્યારે આખા સૌરાષ્ટ્રનો ખેડૂત એકી સાથે એકી અવાજે એકી એક ઉપર ચડાવી જ્યારે અવાજ કરતો હોય ત્યારે આપ સૌને વિનંતી છે કે આ ટ્રેક્ટર યાત્રામાં જોડાવ. તમે જોવો, આજે આ ટ્રેક્ટર યાત્રા જુનાગઢના અજાબ અત્યારે પહોંચી છે અને હળંગ હળંગ ટ્રેક્ટરો, ખેડૂતો ટ્રેક્ટરો લઈ અને પોતપોતાની રીતે જ્યારે ટ્રેક્ટરમાં જોડાયા છે, ત્યારે હું ગુજરાતના તમામ ખેડૂતોને વિનંતી કરું છું કે તમે પણ આ ટ્રેક્ટર યાત્રામાં જોડાવ. જેટલી સંખ્યા મોટી થશે, જેટલા ખેડૂતો વધારે જોડાશે, એટલું સરકાર ઉપર દબાણ વધારે ઊભું થશે. ત્યારે હું ગુજરાતના ખેડૂતોને વિનંતી કરું છું કે આ જો તમે દૂર હોવ, ટ્રેક્ટર લઈને ન પહોંચી શકતા હોવ તો કાર લઈને જોડાવ, બાઇક લઈને જોડાવ. તમારી પાસે જે વાહન હયાત હોય એ વાહન લઈ અને ટ્રેક્ટર યાત્રામાં જોડાવ. પણ આ લડાઈ છે, આ ગુજરાતના ખેડૂતોની લડાઈ છે. ગુજરાતના ખેડૂતો જે એકી અવાજે એકી માંગ કરી રહ્યા છે કે ખેડૂતોનું પાક ધિરાણ માફ થાય, ખેડૂતોનું દેવું માફ થાય અને ખેડૂતોની જે માગણીઓ છે આ માગણીઓ સંતોષાય, જમીન માપણી રદ થાય, પાક વીમાની યોજના ફરીથી ચાલુ થાય, એના માટે થઈ અને ખેડૂતોનો અવાજ બનવાનો જ્યારે કોંગ્રેસ પક્ષે એક નિર્ધાર કર્યો છે, ત્યારે સોમનાથથી આ યાત્રા ચાલુ કરી અને તેર તારીખે બપોરે બે વાગે દ્વારકા પહોંચવાની હોય ત્યારે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાંથી પસાર થવાની હોય, તો હું સૌરાષ્ટ્રના તમામ ખેડૂતવાસીઓને યાત્રામાં જોડાવા માટે આહવાન કરું છું, હાકલ કરું છું અને તેર તારીખે બપોરે દ્વારકા પધારો એવી વિનંતી કરું છું. જય જવાન, જય કિસાન.